સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આજ તો 11 11:30 થયા ને બેઠા છીએ અને આજ સવારનું વાતાવરણ એવું હતું કે ભાઈ અમે 5 વાગ્યા જાગ્યા હતા તો બહાર નીકળ્યા એટલે એટલો મેઘરવો અને એટલો ઝાકળ ને ભાઈ કાંઈ દેખાતું નહોતું. પછી સવારમાં મેં થોડુંક શૂટિંગ ઉતાર્યું હતું મોબાઈલમાં, એ તમને બતાવી જોવો. એટલે આજનો સવારનો નજારો કાંઈક વાર હતો, અલગ હતો હો ભાઈ, જોવાની મજા આવશે જુઓ તો. કેમ ભાઈ બરોબર ને? હવે આવું વાતાવરણ હોય પછી આપણે અહીંયા ઘરની વાડી અને એમાં જો રીંગણા તૈયાર થઈ ગયા હોય અને ભાઈ આ શિયાળો બરોબર, અને શિયાળામાં જો રીંગણાની આઈટમ કાંઈ ન હોય તો શિયાળો અધૂરો હોય એવું લાગે હો ભાઈ. અને રીંગણા તો હોવા જ જોવે. એટલે આજ ભાઈ એવો પ્રોગ્રામ વિચાર્યો છે કે ભાઈ આજ રીંગણાનો ઓળો દેશી ટાઇલ્સમાં જે ધુંગારીને બનાવે, વર્ષો પહેલાં બનતો એવો ઓળો બનાવવો છે. કેમ હે?
બનાવી.
એટલે ભાઈ રીંગણાને, હા રીંગણાને ભાઠામાં એટલે અહીંયા વાડીમાં કાંટામાં શેકીને જે બનાવે હું, એટલે એ ટાઈપના ઓરિજિનલ જે ઓળો બનતો હાસા સ્વાદનો એ ઓળો બનાવવાનો છે આજ.
શિયાળામાં બનાવવો જ પડે ને.
અને આગલા વિડીયામાં આપણે એક બે ફેરી ઓળો લીલો ઓળો બનાવેલો છે, પછી કંઈક બીજો એક ઓળો બનાવેલો, એવા બે ઓળાના તો વિડીયો આપણે બનાવી નાખ્યા છે. પણ આ ઠંડીનો વાતાવરણ બહુ છે એટલે ઓળો બનાવી અને આજ બપોરામાં ઓળાની જમાવટ કરવાની છે ભાઈ.
અને શાળિયા બહુ રોતા તો 5 વાગે.
હા હા, અરે શાળીએ અહીંયા ટોળું બાજુમાં આવ્યું આ તળાવ પાસે, તે 5 વાગ્યા જાગ્યા ત્યારે તો ભાઈ મોટું અલાર્મ હોય એવી રીતે બહુ બાટી બોલાવી કે.
મેં કીધા એટલા બધા કેમ રોવે ત્યાં બહાર નીકળ્યા ક્યાંક ધુમ્મસ.
બહાર નીકળે ત્યાં વાતાવરણ એવું એટલે શાળીએ મુંજાઈ ગયા હતા ને ભાઈ લાળી બોલાવી હતી ભાઈ, હું બહુ રોયા શાળીએ. હવે ભાઈ બેઠા હતા અને નીણનો ટાઈમ થઈ ગયો છે, પાણીનો ટાઈમ થઈ ગયો, એટલે ગા માતાનું આ કામ ઉકેલતા જઈએ અને ભાઈ પછી જઈએ રીંગણા વીણવા હું, અને પછી ઓળો બતાવીએ.
હવે છે ને આમાં આપણે ભરતું થાય એવા મોટા મોટા રીંગણા હોય એ લઈ લો, અને હું ઓલ પાછી લસણ અને કોથમરી લઈ લઉં અને રીંગણા લઈ લઉં, એટલે હારવાર કામ પતે, બરોબર?
ટમેટું એકાદું લેતા આવો.
હા, ટમેટું ઓલ પાછી એકાદું લઈ લઉં, અને સાહેબ ભીનું છે એટલે વચ્ચે હરખું પાળે હાલીને વીણી લ્યો, ઉતારી લ્યો. લસણ તો એટલું થઈ રહે, હવે કોથમરી લઈ લઈએ. કોથમરી લેવાઈ ગઈ ભાઈ. ટમેટા તો ઘણા પાકી ગયા, પણ પછી ઉતારી લેવું, કારણ કે અત્યારે તો હવે આપણે જોવે ભડથામાં એટલા લઈ લઈએ. જો ભાઈ, એટલે લીલા મરચાં લઈ લીધા. હા, એટલે આવી ગયો બધો મસાલો. હવે અમારે ભાઈ ધીરે ધીરે આમાં જો આપણે ખેડમાં આ લીલા શાકભાજી બધા થઈ ગયા. પછી શેણે આપણે ઘરના કર્યા તો ઘરનો શેણાનો લોટ, પછી શીંગના થાય એટલે શીંગના દાણાનું તેલ કઢાવ્યું, એટલે ઘણી ઘણી આ વસ્તુ આપણે ઘરની થઈ ગઈ. અને હજી ઓલા વર્ષમાં લગભગ વસ્તુ આપણે ઘરની, આપણે મસાલા તે ઘરના થઈ જાય એવી કોશિશ છે, તો એ રીતનું પોર થાય અને કરશું. આ રીતની ગણતરી છે ભાઈ.
હવે બધું ઉતારી આવ્યા, બધું ધોઈ નાખી. હવે જો રીંગણા તો આપણે ધોઈ નાખ્યા છે, તો આને હવે શેકવાના છે. તો આ કાંગસા ઉખાડી નાખીએ આપણે અને તેલ લગાડી દઈએ. તો તમે શેકી આવો, કેમ કરો? હું મસાલો તૈયાર કરી નાખું ને
હા હા,
બધું મોળવાનું ને એવું બધું.
હા, જલ્દી પતે ને.
ડુંગળી.
અને ભાઈ અત્યારે આ શિયાળાનો દિવસ એટલે વહેલા જાગી, પણ ઘડીકમાં તો 11 વાગી જાય ને ઘડીકમાં પાછા હજી બપોરે રોંઢા પાણી કરીએ ત્યાં તો 4-5 વાગી જાય. હું એટલે આ હતું ટાઈમ બહુ શિયાળામાં ટૂંકમાં દિવસ ટૂંકો હોય ને એટલે ઝડપી ટાઈમ હાલે, આ રીતનું છે ભાઈ, એટલે ટાઈમ પોગે નહીં. હવે ભાઈ આપણે ચોમાસામાં જે ગુવાર વાવ્યો હતો ને, ગુવારની હાંઠિયું છે, પછી આ સૂર્યમુખીની છે, ગુવાર ખાધો ને પાછું તો અત્યારે આ ઓળા શેકવામાં કાયમ લાગે હો. એટલે વાડીમાં બધી વસ્તુ બન બેસી જાય, ક્યારે કઈ વસ્તુની જરૂર પડે એની નક્કી નહીં, એટલે બધું પડ્યું હોય એટલે ગમે ત્યારે ગમે એ વસ્તુ કાયમ લાગે ભાઈ. આ વાડીમાં આવું થાય. આમાં સૂર્યમુખીના દાંડલા છે, ગુવારના દાંડલા છે, અને આ આપણે જો રીંગણામાં એક એક ઓલું હાંઠેકડું લગાડી દેવું એટલે હું ત્યાં ઠેઠ સુધી ઓલા થઈ જાય અને એર ન ભરાય અંદર.
હવે એ તો રીંગણા શેકવાઈ ગયા છે, તો આપણે છે ને બધો મસાલો તૈયાર કરી નાખી. પહેલાં જાણે લસણ મોળ નાખી. હવે આપણે લસણ મોળાઈ ગયું, લીલું ટમેટું મોળ નાખી. ટમેટા એમ છે ને જો મસ્ત કાચા ખાવાનું મન થઈ જાય. અને બધું આપણી ઘરની વાડીનું જ તે. હવે આપણે ડુંગળી મોળ નાખી.
જો ભાઈ, રીંગણા હાઈ ક્લાસ શેકાઈ ગયા છે. અને જો આ એક શરૂમાં મેં કીધું ને, ઓલે આપણે હાટીકડા ભરાવ્યા તો એક રીંગણું ફાટી ગયું. હાલો, રીંગણા શેકાઈ ગયા હો, હાઈ ક્લાસ.
મસ્ત શેકી નાખ્યા.
અને જે આ તાપમાં હાઠીમાં જે રીંગણા શેકાય ને એ અંદરથી હાઈ ક્લાસ એકદમ માવા જેવા થઈ જાય. હું જરાય અંદર કાસું ન રહે કે જરાય
ઓળો તે સ્વાદિષ્ટ બને.
સ્વાદિષ્ટ બને.
હવે મરચાં મોળ નાખીએ આપણે. હવે રીંગણા ઠરી ગયા છે, આપણે આને સાલ ઉખાડ નાખીએ. હવે રીંગણા તો ફોલાઈ ગયા છે, પણ આપણે જોઈ લઈએ આમાં. જો મસ્ત બફાઈ ગયા છે ને. આવા આપણે ગેસ ઉપર ન બફાય, અને આમ આખા હારા જ હોય, પણ આમાં કહી ન શકાય, એટલે ઝીણી નજર કરીને જોવું પડે જરાક. જો કે કાંઈ વાંધો જ નથી, મસ્ત છે બધાય અને શેકાય હારા ગયા છે. હવે આપણે ચૂલો જોઈ ગયો વાળો, તો પેલી મૂકી દીધી છે. આમાં તેલ નાખી દઈએ. આપણે થોડીક હિંગ નાખવાની છે, બાકી તો બીજો વઘાર આપણે નથી કરવાનો કાંઈ. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈએ. એના પહેલાં લીલા મરચાંના કટકા નાખી દઈએ, પછી આ લસણ નાખી દઈએ લીલું. અને હવે નાખી દઈએ આપણે આ લીલી ડુંગળી. હવે આમાં આપણે થોડુંક મીઠું નાખી દઈએ પહેલાં, પછી આપણે બધો મસાલો નાખીશું. જરાક ડુંગળી સડી જાય ને પછી.
હવે ઘડીક ઢાંકી દઈએ આપણે. હવે જોઈ લઈએ, ડુંગળી ઘણી સડી ગઈ છે. હવે આપણે આમાં મસાલો બાકી છે ને એ નાખી દઈએ. ધાણા જીરું નાખી દઈએ અને હળદર, અને આપણે આમાં કોરું મરચું નાખવાનું છે. લસણ ને ડુંગળી આવી ને એટલે. અને ટમેટું નાખી જ દઈએ આપણે હારવાર, એટલે સડી જાય. હવે જરાક વાર રહેવા દઈએ. ત્યાં આપણે કોથમરી મોળ નાખી અને આપણે ઓળાને થોડોક ઝીણો કરવાનો છે કરી નાખીએ. હવે આપણે આ મસાલો મસ્ત બની ગયો છે, તો આપણે ઉતારી લઈએ. કેમ કે આ ઓળાને સુલાઈની ઉપર ન નખાય આપણે. આ તે પેલી અહીંયા પડી હોય તો આપણે આમ નાખીએ, એમ નહીં નાખવાનો. આપણે હેઠે ઉતારીને ઓળો નાખીએ અંદર. હવે પહેલાંના ગઢા આ રીતે બનાવતા અને પછી આપણે આને ભૂંગારવાનું છે. મેં મારા બા બનાવતા એ જોયેલું, અમારા ગઢામાં બનાવતા એ જોયેલું, એટલે હું તો આ રીતે બનાવું છું. હવે આને પછી આપણે ભૂંગારી નાખશું. આપણે કોથમરી નાખી દઈએ યાર હોય.
તો આપણે રોટલા બનાવી નાખીએ. તો રોટલા આપણે કોથમરીવાળા બનાવવા છે.
હા ભાઈ, ભરથું ધુંગારવાનું છે હો. આમાં ડુંગળીનું ફોફું મૂકી દેવું અને આ મૂકી દઈએ અંદર. આ આપણે દાળમાં બધે વઘાર કરીને કેમ ટેસ્ટ વધી જાય એને ઘોડે આ પહેલાંનું જે ઓરિજિનલ તમે સારું દેશી બધું દેશી સ્ટાઇલમાં બનાવો અને એમાં જો ભરથાને ધુંગારો એટલે આખો ટેસ્ટ ફરી જાય, સ્વાદમાં બહુ મજા આવે.
અને ભાઈ રોટલા સરસ બનાવ્યા છે કોથમરી વાળા.
અને આપણે આ કોઠીંબા છે તો એને આપણે આ શેકી નાખી થોડા, આ ખારિયા કરીને આપણે હૂક્યા હતા.
આ ઓલી કાસરી કરે એ કહેવાય ને ભાઈ, એ કાસરી છે. અને આ તળે નહીં ખવાય છે કે નહીં ખવાય? જો ભાઈ ખોલી નાખીએ આપણે. હા હા, જોઈ લો કેવી સુગંધ આવી આ ક્લાસ
કાસરી શેકાઈ ગઈ છે. અને ઘી લગાડી દઈએ આપણે. કોથમરીની કેવી ડિઝાઇન પડી ગઈ. તો બપોરાનું રંધાઈ ગયું છે, ઓળો બનાવ્યો છે. જુઓ ઓળો એક ગ્લાસ બન્યો છે મસ્ત. અને બાજરાના રોટલા છે ઘી સોપડેલા, અને ખારિયા છે, અને સાસ છે, ઘી ગોળ છે. તો હાલો હવે બપોરા કરવા.
છે ભાઈ બપોરામાં જમાવટ હો. અને અમે થોડી વાર પછી કરી લેવું ભાઈ બપોરા. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.